આજે આપણે વાત કરીશું ઇન્ડિયાની number one best selling mid size SUV ક્રેટાની. Creta 2025 facelift સેવન ટ્રીમ્સમાં આવે છે. આવા સાત વેરિયન્ટમાં આ ગાડી આવે છે. આજે આ સાત વેરિયન્ટ્સ, એમના ફીચર્સ, એન્જિન ઓપ્શન્સ અને કેટલી પ્રાઇસ છે એ ડિટેલમાં જાણવાના છે. અને છેલ્લે મને અમુક વસ્તુ ક્રેટામાં નથી ગમતી, એની પણ હું વાત કરવાનો છું. પહેલું છે બેઝ મોડલ ઈ વેરિયન્ટ, જેમાં ફીચરમાં halogen lamp, 16 inch steel wheels, manual AC અને ડુઅલ એરબેગ્સ અને એન્જિનમાં 1.5 લીટર મેન્યુઅલ ઓનલી અને ડીઝલમાં 1.5 લીટર મેન્યુઅલ. આ ગાડીની પ્રાઇસ 12 લાખની છે. પછી છે ઈએક્સ વેરિયન્ટ, જેમાં 8 inch infotainment, rear AC vents, steering mounted controls અને એન્જિનમાં 1.5 લીટર પેટ્રોલ એમટી અને ડીઝલમાં 1.5 લીટર એમટી. આ ગાડીની પ્રાઇસ 13.5 લાખની છે. પછી છે એસ વેરિયન્ટ, જેમાં ફીચર્સમાં એલઈડી ડીઆરએલ્સ, ક્રૂઝ કંટ્રોલ અને રિયર કેમેરા, જેમાં એન્જિન 1.5 litre petrol MT plus CVT અને ડીઝલમાં 1.5 લીટર એમટી પ્લસ એટી મળે છે. પ્રાઇસની વાત કરીએ તો 14.5 લાખની છે. પછી છે એસઓ વેરિયન્ટ. ફીચર્સમાં 16 inch alloys, Blue Link, auto climate control અને એન્જિનમાં 1.5 litre petrol MT plus CVT અને ડીઝલમાં 1.5 litre MT plus AT. પ્રાઇસની વાત કરીએ તો 15.5 લાખની છે. પછી છે એસએક્સ વેરિયન્ટ, જેમાં 10.25 ઇંચની touch screen, panoramic sunroof, wireless charger જેવા ફીચર્સ મળે છે. એન્જિનમાં ત્રણ ઓપ્શન મળે છે: 1.5 litre petrol MT plus CVT, 1.5 litre diesel MT plus AT અને 1.5 litre turbo petrol DCT only. આ ગાડીની પ્રાઇસ 16.5 લાખની છે. પછી છે એસએક્સ ટેક, જેમાં ADAS level 2, six airbags, bigger alloys મળે છે, જેમાં એસએક્સ વેરિયન્ટની જેમ સેમ એન્જિન ઓપ્શન મળે છે: 1.5 litre petrol CVT, 1.5 litre diesel AT અને 1.5 litre turbo petrol DCT. આ ગાડીની પ્રાઇસ 17.5 લાખની છે. પછી છે એસએક્સઓ, જે ટોપ મોડલ છે, જેમાં વેન્ટિલેટેડ સીટ્સ, બોસ સાઉન્ડ અને 360 ડિગ્રી કેમેરા મળે છે, જેમાં પણ ત્રણ એન્જિન ઓપ્શન મળે છે: 1.5 litre petrol CVT, 1.5 litre diesel AT અને 1.5 litre turbo petrol DCT only, જેની પ્રાઇસ 18થી 22 લાખ સુધીની છે. અને મેં કયું એન્જિન કેટલો પાવર આપે એ નથી કીધું, તો 1.5 લીટર પેટ્રોલ એન્જિન 113 બીએચપીનો પાવર અને 144 એનએમનો ટોર્ક આપે છે અને 1.5 લીટર ડીઝલ એન્જિન 114 બીએચપીનો પાવર અને 250 એનએમનો ટોર્ક આપે છે અને 1.5 litre turbo petrol engine 157 બીએચપીનો power આપે છે અને 253 એનએમનો ટોર્ક આપે છે. અને આ ગાડીમાં કંપનીએ કરેલી બે વસ્તુ મને નથી ગમતી. એક તો ટર્બો પેટ્રોલ એન્જિનમાં ડીસીટી ઓનલી આપ્યું છે, મેન્યુઅલ પણ આપવું જોઈએ. અને બીજી વસ્તુ એ કે જે હાઇલાઇટ ફીચર્સ છે એ ઓનલી ટોપ મોડલ્સમાં જ મળે છે, બેઝ મોડલમાં નથી મળતા. બાકી ક્રેટા એકદમ ફ્રેશ ડિઝાઇન, પાવરફુલ એન્જિન અને એડવાન્સ ફીચર સાથે આવતી એક સ્ટાઇલિશ એસયુવી છે. તમને આ ક્રેટાના સાત વેરિયન્ટ્સમાંથી કયું વેરિયન્ટ ગમે છે, કોમેન્ટ કરજો. હું મળીશ આવા બીજા વિડીયોમાં.